દેવગઢબારીયા તાલુકાના પીપલોદ ગામે તંત્ર અને ગામના જવાબદાર લોકોની બેદરકારી સામે આવી. સરકારે ગરીબ લોકોના ઘર માટે વારંવાર વાયદા આપેલ કે એક પણ કાચું ઘર નહીં રહે જેવા ઢોંગી વાયદા કર્યા, પરંતુ આજે ગામના ગરીબ પરિવારો તૂટેલા ઘરમાં જીવી રહ્યા છે. પીપલોદ નજીક માતના વડના ગુટિયાલા ફળિયામાં જાગૃત નાગરિક વિજયભાઈ પ્રતાપભાઈ પટેલનું કાચું મકાન ધરાશયી થઈ જતા પરિવાર ચિંતામાં મુકાયો છે. દિવાલો પડી ગઈ છે, જેની જાણ કરવા છતાં પણ આજ દિન સુધી કોઈ અધિકારી કે તલાટી, સરપંચ ત્યાં હાજર થયા નથી. તો શું પ્રધાનમંત્રી આવાસ યોજના ફક્ત અમીરો માટે છે, તેવા પણ અનેક સવાલ. આવા પરિવારનું પ્રધાનમંત્રી આવાસ યોજનાની યાદીમાં નામ હોવું જ જોઈએ, પરંતુ આવા લાભાર્થીઓ આવાસથી વંચિત કેમ રહી ગયા છે તે પણ એક મોટો સવાલ. આ લાભાર્થીનું નામ કાપી નાખવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. આ બાબત આશ્ચર્યજનક છે કે જે પાકા મકાનો ધરાવે છે તેવા સમૃદ્ધ લોકોના નામ પ્રધાનમંત્રી આવાસ યોજનાની યાદીમાં સામેલ છે. તલાટીની પૂછપરછ કરતા જણાવ્યું કે સર્વે તો કર્યું હતું, પણ ઉપરથી નામ નીકળી ગયા છે. આ કોઈ ટેકનિકલ ઇસ્યુના કારણે ઉપલા અધિકારીઓને ખબર ના હોય અને આવા કેટલાક સાચા લાભાર્થીઓના મકાનો કાચા હશે તે પણ એક ચર્ચાનો વિષય છે. આ ગરીબ વિરોધી નીતિ છે. જે ગરીબને અધિકાર છે તેને ઘર પણ મળતું નથી અને ઓળખાણ ધરાવતા લોકો સુવિધા મળી રહ્યા છે. આ ખુલ્લો ભ્રષ્ટાચાર હવે ગામના લોકો સહન નહીં કરે. સરકારના ખોખલા વાયદાઓનો પર્દાફાશ હવે પીપલોદ ગામમાં થયો છે. વચનો આપે છે મંચ પર, હકીકતમાં ગરીબના સપનાને ચકનાચૂર કરી દેવામાં આવે છે.
તો તમારા આવાસમાં આવ્યું છે કે નથી આવ્યું?
ના, નથી આવ્યું. જે પહેલા સર્વે કરી ગયા તલાટી અને કમલભાઈ આવી.
હા.
હા, તો પછી આ યાદી આવી. યાદીમાં અમે તપાસ કરી તો અમારે કોઈ યાદીમાં નામ નહોતું.
હા.
પછી અમે તાલુકામાં તપાસ કરી.
હા.
તો ડીડીઓ સાહેબે એવું કીધું કે લેખિતમાં આપો.
હા.
તો ડીડીઓ સાહેબે એવું કીધું કે લેખિતમાં આપો.
હા.
તો અમે લેખિતમાં ડીડીઓ સાહેબને આપ્યું.
હમ.
તો ડીડીઓ સાહેબે એવું કીધું કે એક અરજી તમારે તલાટીને બી આપો.
હમ.
અમે તલાટીને આપવા ગયા. તે દિવસ 15મી ઓગસ્ટ હતી. ત્યારે ગામના વડીલો અમુક બધા હતા, સરપંચ હતા, ડેપ્યુટી સરપંચ હતા, પછી અમુક આ બાજુથી આ બાજુથી આમ કરીને મતલબ એમ ગામના બધા જ વડીલો હતા. તો તલાટી અમારી પાસેથી અરજી લીધી નથી. અરજી નહીં લીધી ત્યાં સુધી આ ગામના વડીલો હતા તો એ બી કોઈ સવાલ નથી કર્યો કે ભાઈ, આને જરૂરિયાત છે, તમે આનું ગમે તે કરો. પણ કોઈએ અમારી બાજુ ધ્યાન લીધું નહીં. અને આ મારે એવું છે, પછી અમારા ફળિયામાં બીજા બી બે છોકરા એવા મા બાપ વગરના છે, એમને બી એવું નથી. એમનું બી સર્વે કરેલું છે, પણ એમને બી કોઈ આધાર નથી. પણ અત્યારે તારના જેડા ને એવું નાખીને રહે છે એ લોકો, પણ એનું બી કોઈ ધ્યાનમાં લીધું નહીં એ લોકોએ. અને આવું કે જેને જે આવ્યું છે પહેલાંથી એને ને એને ફરી આવે છે, આવે બી એનો બી વાંધો નથી, પણ જેને જરૂરિયાત છે એની પાસે કશું આવ્યું જ નથી અત્યાર સુધી. મારું નામ છે વિજય પ્રતાપ પટેલ, ગામ પીપલોદ, માતાના વડ ફળી, ગુટિયારા ફળી. મારું આ મકાનમાં રહું છું.
આ મકાનની પરિસ્થિતિ એવી છે કે અત્યારે પડી જાય ને એ પોઝિશનમાં છે અને મારે એક બાજુની દિવાલ બી આ પડી ગઈ છે. અને આ રજૂઆત મારે છે ને આવાસ, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મેં જે તે વખતે સર્વે કર્યું તો ત્યારે મારું કોઈ નામ આવ્યું નથી. એના પછી મેં હું ઇન્કવાયરી લોકોને પૂછવા ગયો તો ત્યારે એવું મને કીધું કે તમારે જાતે બી કરી લેવાનું, આ જાતે બી થઈ જાય છે. તો અમે એમને કીધું કે જાતે અમે ભણલા નથી, કઈ રીતના કરીએ? તો પછી એ લોકોએ ત્યાં સુધી પહેલે નહીં કર્યું. તો અમે ટીડીઓ સાહેબને બી અરજી આપી છે એક. તો ટીડીઓ સાહેબને 13 તારીખે અમે આપેલી. તો ટીડીઓ સાહેબે એવું કીધું કે તમે ગ્રામ પંચાયત તમારા પીપલોદમાં બી આપો. તો અમે જે તે આપવા ગયા ત્યારે તલાટીએ અરજી અમારી લીધી નહોતી. ત્યારે બાબુકાકા સરપંચ, કમલસિંહભાઈ ડેપ્યુટી સરપંચ, અમુક ગામના બધા વડીલો ત્યાં બેઠા જ હતા. એવા સમક્ષ ત્યારે બી કોઈએ કંઈ કીધું નથી કે ભાઈ આની પરિસ્થિતિ આવી છે, તમે આનું કોઈક પહેલે કરો. પણ કોઈએ કોઈ પહેલે કર્યું નથી. બધી ખરે ઘણી વાર અમે રજૂઆત કરી છે, ત્રણ ત્રણ ચાર ચાર વાર મળ્યા છે, ફોન કર્યા છે, ફોન ઉઠાવતા નથી, કાપી નાખે છે આવું, પણ કોઈ અમને જવાબ કરતા નથી આ લોકો. મારે પાસે ચાર છોકરા, ત્રણ છોકરા છે અને છોકરાની બે વહુઓ છે અને અમે બે જણ, પાંચ સાત જણ અમે અહીંયા રહીએ છીએ. પણ આવામાં અમે કઈ રીતના રહીએ? અને પ્રધાનમંત્રી યોજનાઓવાળા કહે છે કે બધાને આપીએ છીએ, પણ અમને કોઈ આ મળ્યું જ નથી અત્યાર સુધી. તલાટી સાહેબને બી મેં ઘણા વાર કીધું છે, ઘણી પહેલે કર્યું છે, તોય છતાં અમને કોઈ આ પહેલે આપ્યું નથી. અને આવામાં મારે કેવી રીતના રહેવાનું? આ જુઓ તમે, આ બધી એક બાજુ બધું આ દિવાલો હજુ આ પડી છે, બીજી થોડી થોડી પડવા લાગી છે. આ એમ કરતો જાય પડી જ જવાનું છે એટલું. એટલે મારે એ જ વિનંતી છે કે મને જે તે કરીને થોડી સહાય મળે આ વડાપ્રધાનમંત્રી યોજનામાં.